તો કેમ છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે આવી ગયા છે ધોરણ 10 સમાંતર શ્રેણીના દાખલા લઈને. તો આપણે પાછલા વિડીયોમાં જોયું હતું કે સમાંતર શ્રેણીમાંથી કેવા દાખલા આવી શકે છે અને કેટલા તમને આવડવા જોઈએ. તો આપણે એનાથી જરીક એક સ્ટેપ આગળ, એટલે કે થોડાક અઘરા દાખલા જોવાના છે. તો ચાલો ફટાફટ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણો પહેલો દાખલો છે કે 3 અંકની કેટલી સંખ્યાઓ 7 વડે વિભાજ્ય છે. અહીંયા શું પૂછે? 3 અંકની. હવે આપણે એમાં પહેલું શું કરશું? 3 અંકની નાનામાં નાની કઈ સંખ્યા હોય, એટલે આપણે પહેલાં જોઈએ 110ને 7 વડે ભાગી જોઈએ તો કેટલા આવશે? 15 ભાગ ચાલે અને શેષ કેટલી બચે છે? 5. એટલે કે આપણે 110માંથી કેટલા બાદ કરી દેવાના? 5. એટલે કેટલા રહેશે? 105. એટલે જુઓ 105 ક્યારે આવે છે એ તમારે જોઈ લેવાનું. પછી 105 ભાગ્યા 7 કરે એટલે તમને મળી જશે. પછી 3 અંકની મોટામાં મોટી સંખ્યા જોવા માટે શું કરવા પડશે? જો 3 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? 999. હવે 999ને 7 વડે ભાગીએ તો કેટલા? 142 ઉપર આવશે અને શેષ કેટલી વધી છે? 5. એટલે કે 999માંથી કેટલા બાદ કરવાના? 5. એટલે કેટલા રહેશે? 994. તો અહીંયા જો આપણને શું મળ્યું? સિરીઝ મળી જાય. પ્રથમ પદ કયું થાય? 105, પછી 112, એટલે 119, ડોટ ડોટ ડોટ, એમાં 7 ઉમેરતા જવાનું છે, એટલે છેલ્લે કેટલા મળશે? 994. તો અહીંયા પ્રથમ પદ કયું થાય? એ બરાબર 105 અને ડી બરાબર તફાવત, એટલે કેટલો થશે? 112માંથી 105 જાય એટલે કેટલા રહેશે? 7. હવે એન બરાબર એટલે કે છેલ્લું પદ કયું છે? 994. એટલે કે આ ટોટલ કેટલા પદ છે એ આપણે શોધવાનું છે, એટલે કે એન શોધવાનો છે. તો હવે આપણે પદ શોધવાનું સૂત્ર તમને યાદ હશે, એન બરાબર A plus N minus 1 into D. Into એટલે કે ગુણાકાર થાય, એ તો તમને આવડશે. હવે એન બરાબર કેટલા લખવાના? અહીંયા 980 નહીં આવે, 994 આવશે. 994 બરાબર 105 વત્તા, તો અહીંયા 105, અહીંયા ગુણાકાર થશે 7 એન ઓછા 7, એટલે કે 994 બરાબર 98 વત્તા 7 એન. 105માંથી 7 જાય એટલે કેટલા રહેશે? 98. તો અહીં જુઓ 994 ઓછા 98, આ 98 આ બાજુ આવે એટલે કેટલા થાય? ઓછા, બરાબર 7 એન. તો એન બરાબર કેટલા થશે? 896 ભાગ્યા 7. તો એન બરાબર કેટલા મળ્યા? 128. એટલે કે 3 અંકની 128 સંખ્યાઓને 7 વડે વિભાજ્ય છે, એટલે કે 3 અંકની 128 સંખ્યાઓ 7 વડે વિભાજ્ય છે. આ આપણો જવાબ થયો. હવે એના જેવો બીજો દાખલો આપણે આગળ જોઈએ. હવે આ પણ એના જેવો દાખલો છે. 10 અને 250 વચ્ચે 4ના ગુણિત કેટલા છે? ગુણિત એટલે શું? ગુણાકાર. હવે 10ની વચ્ચે કેટલા આવે? 4નો ઘડિયો બોલવાનો. 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12. હવે 4 દુ 8 એ તો 10થી નાના કહેવાય. એટલે હવે જો આપણે 12 ગણાય, એટલે કે 12 પછી 4 ચોક 16, 4 પંચે 20, 4 છંગ 24, ડોટ ડોટ ડોટ, છેલ્લો ગુણાંક કયો થશે? 248. અહીંયા પ્રથમ પદ એટલે કે એ બરાબર કેટલા મળ્યા? 12 અને ડી બરાબર બીજું પદ ઓછા પહેલું પદ એટલે કેટલા મળશે? 4. હવે એ એન બરાબર એટલે કે છેલ્લું પદ કયું છે? 248. તો આપણે એન શોધવાનો છે. તો અહીંયા જુઓ, એ એન બરાબર 248 મૂકી દીધા. હવે એ એનનું સૂત્ર એ એન બરાબર a plus n minus one into d. હવે એ એન બરાબર 248 બરાબર એ બરાબર 12 વત્તા કૌંસમાં એન ઓછા એક અને 4. 12, આ ચાર અંદર ગુણાશે એટલે કે ચાર એન ઓછા ચાર. 248 બરાબર આઠ પ્લસ ચાર એન. હવે આ તો તમને આવડશે. પછી આઠ આ બાજુ જાય એટલે કે કેટલા થશે? ઓછા. એટલે 248માંથી આઠ જાય એટલે કેટલા? 240. 240 બરાબર ચાર એન. તો એન બરાબર કેટલા રહેશે? 240 ભાગ્યા ચાર, એટલે કે એન બરાબર કેટલા મળ્યા? 60. એટલે કે 10 અને 250 વચ્ચે ચારના ગુણિત કેટલા છે? 60 સંખ્યાઓ છે.